તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. પીએમ મોદીના શાસનના 11 વર્ષ પૂર્ણ થવા પર બીજેપીની દેશભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે. બીજેપી દેશભરમાં ઉજવણી કરી રહ્યું છે. 11 વર્ષના શાસને બીજેપી સેવા, સુરક્ષા, ગરીબ કલ્યાણના વર્ગ તરીકે વર્ણવ્યું છે.
વધારીને 2425 પ્રતિ ક્વિન્ટલ એક પહોંચી છે. પીએમ કિસાન સન્માન નિધિ અંતર્ગત કિસાનોને દર વર્ષે રૂપિયા 6000ની આર્થિક સહાય આપવામાં આવે છે. ખેડૂત એ જગતનો તાજ છે. આપણે એને કહીએ છીએ કે અન્નદાતા છે, પરંતુ એ અન્નદાતા લાચાર હોય, એને નાની મદદ માટે પણ નાયબ કલેક્ટર, નાયબ મામલતદાર જેવા અધિકારીને અરજી કરવી પડે, પોતાની લાચારીનું વર્ણન કરવું પડે અને મદદ માંગવું પડે. એ સ્થિતિ એ માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબને મંજૂર નહોતી ને એટલા જ માટે કોઈ પણ ખેડૂતોએ કોઈ પણ પ્રકારની અરજી કર્યા વગર એનું નામ સાતબારમાં છે એવા લોકોને દર વર્ષે 3 તબક્કામાં 6000 રૂપિયાની સીધી મદદ એના બેંક ખાતામાં કરવામાં આવે છે. એને કોઈ લાચારી પ્રકટ કરવી નથી અને એમાં કોઈ દલાલ વચ્ચે પણ નથી, વચ્ચેટીઓ પણ નથી. આ ખૂબ મોટી પહેલી યોજના એ સીધી ખેડૂતોના લાભ માટે બનાવવામાં આવી છે. ખેડૂતોને પોષણના ભાવ પણ મળ્યા છે, સાથે સાથે એમએસપીના દર પણ વધ્યા છે. દુનિયાના કોઈ પણ દેશે પહેલ કર્યા પહેલા ભારતે પહેલ કરી છે. જેમ કે ઓપરેશન ગંગા, નાગરિકોને યુક્રેનના અને રશિયાના યુદ્ધ વખતે સહી સલામત લાવવામાં ભારત સૌથી પહેલો દેશ હતો. ઓપરેશન દેવી શક્તિમાં અફઘાનિસ્તાનમાંથી, ઓપરેશન રાહતમાં યમનથી પરત લાવવા અને ઓપરેશન વેક્સિનમાં 115થી વધારે દેશોને વેક્સિન પહોંચાડવાનું કામ એ પણ ભારત દેશે કર્યું છે. સાથે 48 જેટલા દેશોમાં ભારતે વેક્સિન ફ્રીમાં પહોંચાડી છે. જે દેશ પહેલા હાથ લંબાવતો હતો, આજે હાથ તો લંબાવે છે પણ આપવા માટે લંબાવે છે. એ નરેન્દ્ર મોદી સાહેબની સરકારમાં એ શક્ય બન્યું છે. ઓપરેશન સિંદૂર અંતર્ગત એલઓસીની બીજી બાજુ 9 આતંકી અડ્ડાઓને ખતમ કરવામાં આવ્યા છે. 100થી વધુ આતંકીઓને એનો ખાત્મો બોલાવવામાં આવ્યો છે અને જે ભારતને છેડશે એને ભારત છોડશે નહીં, એનો મજબૂત જવાબ એ પણ પાકિસ્તાનને અને આખા દુનિયાએ પણ જોયો છે. એમાં વિશેષતા એ હતી કે સૌથી વધુ આપણા દેશમાં જ ઉત્પન્ન થયેલા, નિર્માણ થયેલા શસ્ત્રો દ્વારા આ યુદ્ધ લડાયું. એનું પરફેક્શન, એની મજબૂતાઈ, યુદ્ધ જીતવાની જે એનું પરીક્ષણ એ બધું આમાં જોવા મળ્યું અને એના કારણે અનેક દેશોના પેટમાં તેલ પણ રેડાયું છે. કેમ કે શસ્ત્રોના બજારમાં એક નવો વેપારી, એક નવો નિર્માણ કરનાર એમાં પ્રવેશ કરી રહ્યો છે, એ પણ આખા દેશના ધ્યાનમાં આવ્યું છે. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના પારદર્શિતા સાથે કામ કર્યું છે. ઉરીમાં થયેલી ઘટના બાદ મોદીજીએ ભાષણમાં કહ્યું હતું કે જવાબ ચોક્કસ આપીશું અને દુશ્મનને સીધો સંકેત આપવો. આ કાર્ય પ્રથમ વખત કોઈ વડાપ્રધાને કર્યું હોય તો એ નરેન્દ્ર મોદી સાહેબે કર્યું. પુલવામાના હુમલામાં આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ કહ્યું હતું કે તમે સૌથી મોટી ભૂલ કરી છે, તેનું પરિણામ ભોગવવું પડશે. ને ત્યારબાદ બાલાકોટની એર સ્ટ્રાઇક થઈ. નરેન્દ્ર મોદીજીએ કહ્યું છે કે એક પણ આતંકવાદીને બક્ષવામાં નહીં આવે. આતંકવાદને સમર્થન કરનાર અને શરણ આપનારને પણ એમાં બક્ષવામાં નહીં આવે એવી જાહેરાત અમને મોદી સાહેબે કરી છે. આયુષ્યમાન ભારત યોજનામાં 15 કરોડથી વધુ વ્યક્તિઓને 5 લાખ સુધીની નિઃશુલ્ક સારવાર, મિશન ઇન્દ્રધનુષ્ય હેઠળ 12 રોગોથી બચવા માટે 5.45 કરોડથી વધુ બાળકો અને 1.32 કરોડથી વધુ ગર્ભવતી મહિલાઓને એનાથી સીધી રાહત મળી છે. એને રસીકરણ કરવામાં આવ્યું છે. પ્રવર્તમાન દશકમાં સમાજના દરેક વર્ગની ચિંતા કરી છે. મહિલાઓના સશક્તિકરણ માટે ભાજપા સરકારે પહેલ કરી છે. લખપતિ દીદી જેવી યોજના પણ મોદીજીના નેતૃત્વમાં જ બની છે. નારી શક્તિ વંદન અભિનંદન અધિનિયમ હેઠળ સાંસદ તેમજ વિધાનસભામાં મહિલાઓને 33% અનામત માનનીય શ્રી પીએમ સાહેબે પીએમ માતૃવંદના યોજના હેઠળ 3.9 કરોડથી વધુ ગર્ભવતી મહિલાઓને રૂપિયા 18,593 કરોડથી વધુની આર્થિક સહાય, સાથે સાથે મેટર્નિટી લીવ 12 અઠવાડિયાથી 26 અઠવાડિયા કરવામાં આવ્યા છે અને ઉજ્જવલા યોજના અંતર્ગત 10 કરોડથી વધારે ગેસ કનેક્શન મફતમાં આપ્યા છે. ફક્ત નારી શક્તિની વાત નથી કરી, પણ નારીને સુરક્ષિત કરવા માટે, એમને સશક્ત કરવા માટે તમામ પ્રકારના સફળ પ્રયત્ન એ માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે કર્યા છે. નલ સે જલ યોજના હેઠળ 25 કરોડથી વધુ મહિલાઓને એમાં રાહત થઈ છે. 5.5 કરોડ કલાક એ રોજના આ બહેનો જે રીતે પાણી લેવા માટે જતી હતી, બોજ ઉઠાવીને આવતી હતી, એમાંથી એમને રાહત થઈ છે. આ WHOનો રિપોર્ટ કહે છે કે 5.5 કરોડ કલાક રોજના બહેનોના બચ્યા છે અને એના કારણે બહેનો પોતાના બાળકોના એજ્યુકેશન માટે, પોતાના ઘરમાં આર્થિક ઉપાર્જનમાં મદદ કરવા માટે એ સમયનો ઉપયોગ કરતા હોય છે. ગરીબ કલ્યાણની જવાબદારી આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ લીધી અને આ માત્ર સૂત્ર ન હતું, ભાજપાની સરકારે ગરીબ કલ્યાણ કરીને બતાવ્યું છે. એમાં જે આગળ કહ્યું તેમ 25 કરોડ લોકોને ગરીબી રેખામાંથી બહાર કાઢ્યા છે. સ્વચ્છ ભારત અભિયાન એ સૌથી સફળ અભિયાન રહ્યું છે. દેશમાં 12 કરોડથી વધુ શૌચાલય બનાવ્યા, જે કેનેડા અને ઇટાલીની વસ્તીથી પણ વધુ છે. સમસ્યાઓને ટાળવી આ સરકારની નીતિ રહી, ના નીતિ રહી છે. ના નીતિ સમાજના દરેક વર્ગોની ચિંતા કરી અને પ્રયત્નો કર્યા છે. દરેકનો સમાન વિકાસ થાય અને આજે ભારત પૂર્ણ તાકાત સાથે વિકસિત ભારત તેના અમૃતકાળ તરફ છલાંગ લગાવવા તૈયાર છે. આજે મધ્યમ વર્ગનું જીવન ધોરણ સરળ બન્યું છે. આજે 100% ઘરોમાં વીજળીનું કનેક્શન પહોંચ્યું છે. 45 કરોડથી વધુ વ્યક્તિઓ અને 1.5 કરોડથી વધારે વેપારીઓ સાથે યુપીઆઈ દ્વારા સશક્ત બન્યા છે અને દર બીજો વ્યક્તિ ડિજિટલ આપલે કરે છે. 42+ lakh road kilometre optical fibre cable નાખ્યા છે. પૃથ્વી અને ચંદ્રની વચ્ચેની દોરીના 11 ગણા આ વાયર એમાં નાખવામાં આવ્યા છે. 2014થી 2024 સુધી 15 AIIMS, 1,09,963 medical અભ્યાસક્રમની સિટી, 9 7 IITs, 8 IIMS અને 490 વિશ્વવિદ્યાલયોનું નિર્માણ. સ્ટાર્ટઅપ ઇન્ડિયા અંતર્ગત 1.6 લાખ સ્ટાર્ટઅપથી 17.6 લાખ રોજગારીનો ઉદ્ભવ એ પણ એમાં કરવામાં આવ્યો છે. પાછળના 11 વર્ષમાં અકલ્પનીય લાભો અને વિકસિત ભારત તરફ લઈ જવા માટે અને સમાજના દરેક વર્ગોને સાથે રાખી આગળ પ્રગતિશીલ બનવા માટે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું નેતૃત્વ એ કામ કરી રહ્યું છે. આજે મોદી સાહેબના 11 વર્ષના કાળમાં જે તમને એમના વિકાસના કામો કે એમની સિદ્ધિઓ જે ગણાવી છે એના કરતાં અનેક ગણી સિદ્ધિઓ છે. એના માટે આખી બુક લખી શકાય એટલી બધી સિદ્ધિઓની સાથે એનામાં સફળતાના અનેક ઉદાહરણો છે. અને ઓપરેશન સિંદૂર એની ચરમસીમા છે. ફક્ત ભારત વિકસિત નહીં થયું, પરંતુ ભારત હવે સ્વતંત્ર રીતે પોતાનો બચાવ કરવા માટે, પોતાના પર થયેલા હુમલાને ખારવા માટે પણ પોતાના જ દેશમાં નિર્માણ થયેલા શસ્ત્રો સાથે એ દુશ્મનોના દાંત ખાટા કરી શકે છે, એ પણ આપણે જોયું છે. આ સૌથી મોટી સિદ્ધિઓ એ આપણને માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની સરકારમાં આ 11 વર્ષના શાસનમાં જોવા મળી છે. અને હવે પછી પણ આવનારા વર્ષોની અંદર ખૂબ જ આ દેશના લોકોની અપેક્ષા કરતાં વધુ.